તાકે શું બનાવ્યું?
હા, ભજીયો
શું બનાવ્યું તાકે? હા, મારા સમોસા બનાવ્યા.
સમોસા તે તો હવે ભજીયો હરખો ના ખા દીધા ને.
ઓહો. અરે એ તમ તો જે ભૂંડ્યો બધું બગાડ્યું છે તો.
હું બગાડ્યો હે પપ્પા?
કપા તાન રૂ એનો ટાઈમ થવા આવ્યો આમ, પણ હજુ તાન
વાત સાચી છે, પણ બી તો ના પાછો.
ના બીવું આ જો તો ખરો અંધારું છે, પણ વાંધો નહીં.
એ કોના કોઈ પર ના લે ઉપરથી.
એટલે કોઈના પર હું નહીં, હું નહીં.
હા,
હા, કશું ના થાય.
લે હાડા.
હું બીવું છું, બાપુ ઉભા રહ્યા છે ને.
એ કોના, એ કોના પેલું શું છે?
હા હા બોલ. અરે હું
હા, હાડાનો લે હજાર તો જીએ.
અરે કોક સર
આ તો હાડા કાળિયો ભૂત છે, કાળો મેલે કહે છે.
જા.
અરે આ શોનું છે?
આવું છે લે. હા હા હા, અરે આવું છે.
હે હે ના કે લાફો મેલે, બીક લાગી છે.
હું કાળિયો ભૂત, અરે કાળિયો ભૂત સાતો
અલા નાની યાર,
કાળ ભૂત.
અલા કાળિયો ભૂત. આ અલા ભઈલે આ કટ.
અરે જેના આ તારું હવારે હું હેતરમાં ગયો ને તે ભૂંડે તો કપ્પાની પથારી રગડી ગાલી બોલ.
હમ એવું તો કપા બપા જોવા જવું તને?
તાની યાર હતા રે.
હવ
હારું મન તો ભૂતથી બીક લાગે જ, પણ હકીકતમાં ના હોય ને.
ભૂત ભૂત ના હોય યાર, હકીકતમાં યાર.
હા તો લે તને જઈએ આપણે ભૂત લે.
હા
હારું આપણે હેડે છે, પણ હાસુ કહો છો મને તો બીક લાગે બહુ યાર.
ના બીવાનું હોય યાર,
હા લે જઈએ તાન લે. હારું હેડે છે તો ખરા, પણ શું થાય હારું?
કશું ના થાય યાર, જવાનું.
અરે પેલા બે કોણ શું દોડતો દોડતા આવું જા.
એ ભાઈ, એ ભાઈ ભાઈ જો.
ઉભા તો કાળિયો ભૂત આવ્યો છે તાન.
અરે એ શું થયું લે? હા અરે ભૂત ભૂત કશું ના હોય.
એ ના હોય યાર ભૂત.
અલે હું ના હોય તો કાળિયો ભૂત અને જલવત રહી ગયો જો આવવાનું હાલ હાલ.
અરે તમને કોણ આવું કે છે કે ભૂત ભૂત હોય આવું?
અલે અમે મારો મારા વસે ભાડ્યું છે
હા ના હોય યાર ભૂત યાર, શું વાત કરો છો?
તો એ તો ભાડ્યું છે. હેડો જોવા, હેડો હેડો અંગાત બતાવ.
અરે લેડો આપડે જોવા જઈએ લે જે ભુવા.
ના ઉપાડતો.
અરે આ બી છોકરો
હેડ હેડ. એટલે મને બતાવ પડશે કે હું એ બી હેડો.
લે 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 હેડો. ભૂત ભૂત ના હોય આવતો આમ કોણ કે ભૂત હોય આવું?
હોય હોય હેડો બતાવ.
લેડો લેડો, હું પોતે જ ભૂત છું યાર, બહુ મોટો યાર.
હા તેવો ભૂ થઈ ગયા, શું થઈ ગયા તો તો ભૂત છે.
લેડો ના હોય યાર ભૂત ભૂત કશું.
તાન હેડો.
કોના અલે પાછો રે.
હા,
ઓમ ભૂત લાગવામાં શું લાગતો તમ?
આમ કાળિયો, આમ
કાર્યો
હે લાલ સોળ ફોડું.
હેગડો
લાલ હેકરો. એટલે ભૂત નું શું હેકરો આવું લાલ તાન?
હેગડો હતો. શમ હતો
તાન
અલે ભૂત ને હેકરો ના આવે.
ટંકનું આવું રાક્ષસ હે
આવો ને આવો તો.
અલે તમે ખાલી ખોટો એક વેમ
પણ હતો ખરો.
રાક્ષસ ના હોય.
થયો છે યાર.
હું એમ થયો છે
શેટલા થઈને કે શેટલા થઈને કે છે
હવે તો હોય એ તો એ આટલો આટલો ઉભરો તાર.
હોય કેમ ભૂત હતો? અલે હોય તો કોઈ સકોડો ભાઈ નહીં, હું તમે ભૂત થી બીવો છો યાર.
કશું દેખાતું છે નહીં યાર.
અલે આટલો ઉભો તો આટલો આટલો.
અરે કોણ?
અરે
હા,
અલે
કશું નહીં પણ
અલે પણ ઓનું કેવો મોનો હોભળો.
અલે ભૂત ભૂત કોઈ ના હોય યાર.
મારવાની વાત પડી હતી.
તમોન છે ને વેમ પી ગયો છે યાર ખાલી ખોટો.
અલે એમ ને ઓમ કઈ ઉભો તો ઓમ કરી
અલે મારે
અને ઓકાળા કરતો તો
હા, અરે વસ્તુ તો માથે.
અલે તમે કોક બીજું કોક આ મોણ તો બી ગયા હોય યાર.
એ તો કોક હે બીજું માણસ માણસ.
એવું જ લાગે.
અલે આ માણસ નતું.
ઓમે આપડે ઓમે આપડે બીતા બીતા જ આવતા હતા.
અલે પણ એમ કેજો તમે કે તમે જઈ શું હતા એમ કેજો આટલી રાતે
એટલે હેતા મેડ્યા તા કપા જોવા કપા જોવા
શમ?
અલે આપડે યાર, આપડે ખેતરમાં નહીં ભૂંડ થઈ જતો.
અરે એ વાત તો તમારી સાચી યાર, મારા હેતરમાં યાદ લોસો છે યાર.
કીધું જા,
અમે કપાસ જોવા હેડે છીએ.
તો તઈ જ જો છો
આ મેં આ કપ્પા જોઈએ તને તમે આમાં મળી ગયા.
તારા મેં તો આમ જતા હતા, બીવડાવતો હતો કે ઓમનું તેમ.
અલે યાર હું તમે યાર ઘેર નહીં લેડો, મારા કપ્પા જો
તે હું તો ઘેર જઉં તાન.
હાવ
નહીં એ ભૂત ભૂત બી હતો હું નહીં યાર આવડો મોટો ભૂત નું તો એક લાફ મૂકો ને તો હમણાં ઊંઘી જાય ભૂત નું ભૂત યાર.
લેણો આ બધા સિદ્ધ ભોજ તાર ને હા બેસો.
તાન યાર
હું યાર તમે કટકે લાગે રહી જા.
ઓને જોયું નહીં એટલે મોનતા નહીં રે.
હમણાં ખાલી એક વખત બીવડા હો ને પડું પછી એક વખત ભાળવા દે.
તાન એક જ બારવા દેવાનું ખબર પડે. તાન
અલે જે નતો ને ત્યાંથી હું ભૂત નહીં બીતો બોલ.
ઉભો નહીં રહો.
આ ભૂત વસ્તુ હોય જ ના.
એ ખબર છે, ખબર છે તો એક
આ ખોટા વેમ છે.
હા
વખત હેતમ જ્યાં તે ભૂત આખા ભપો બેસી ગયું.
અરે હું નહીં બીતો યાર ભૂત, ત્યાં તો ખોટી ખોટી ગોમ વાળા વાતો કરી છે યાર આવી યાર.
તો બારવા દે એક વખત, પછી આપણે કશું બોલવું નહીં. આપણે રિક્ષામાં બેસીને દે.
આમ એ આમ એવા ઊભી પૂંછડી નાખી તો એવું પણ
તમે લેડો, હું રિક્ષા લાવ્યો છું તો એ મારા કપા તો લેડો અને તમારા ખેતર શું આપણી કને જતા છે એવું હોય તો યાર.
હવે બે ચાલો.
લેડો બે જતા બધા લેડો.
હેડ શું તાન?
હો તમારે બી હજી વાત નહીં કરવાની યાર. લેડો જાદો પણ લેડો જાદો ને.
હવ યાર
હવ જા, બાર બાર નહીં લે ને.
ના ના યાર લેડો યાર, હું તો એ બારું બારું કરો છે યાર.
આ તો કીધું
લેડો
બાગુબા જેવું ચાલુ કર્યું
લેડો.
આ આઈડિયો નવો નહીં આવ્યો આપણા ગામમાં હવે.
અરે યાર તો તો યાર ભાડું લે તો આપણે તો પૈસા લાયા નહીં.
આ આઈડિયો આઈડિયો
ઓય આ કોણ છે?
આ તો નવો આવ્યો લાગે છે.
અલે અમે બાર ગોમ હતા પણ આજે જ ગોમમાં આવ્યા છે અમે યાર.
તાન આજે ગોમમાં આવે
હા
તાનું
ચાલો.
રેડી.
લે
જો કોના ભાઈ ને મોના ભાઈ, જો આપડા આપડા હેતરમાં આવી ગયા જો આમાં.
આઈ આઈ
હા, આવી ગયા આપણા હેતરમાં.
જે આગળ ખેતર બેતર ચાલે.
જાજે થોડી આગળ વચી છે.
ના ના બરાબર છે યાર, ચાલ છે વચ્ચે અત્યારે રાતે શું ના આવવાનું કે જોઈએ. તમે ખાલી મારા કપા બતાવું કે આ મારા કપાની ભૂંડે હું હાલત કરી. આ મારા કપાની તો હું કેવું પથારી કરી છે.
લે પણ હેડ
અરે મોના, એ મોના હું થયું લે?
એ હેડ એ તમે
લેડ
બાબુ
ચમ
ચમ?
બીક લાગે છે.
અલે હું બીક લાગે છે લેડ, હું નહીં અંગાત
મને હું બીક લાગે હેડ.
અરે હું તો વાતો કરી
આખો.
હું ઉતર્યો છું તમ એ હેડ હેડ
અલે લેડ એમાં હું ભૂત થી બીવાતું? આ ભૂત ના હોય યાર.
અને શું
લેડ
અને
મને કોઈ થયું તો તમારી જવાબદારી.
અલે યાર ભૂત ભૂત કશું ના હોય યાર. લેડ તું યાર, હું બીવું છે યાર, હું નહીં યાર. મારા યાર કપાની રગડી કાઢી છે પથારી યાર, આ ભૂંડે બોલો યાર, હું કેવું યાર?
ખોટું પકડજે આનંદ મેલ લે બે બે હું ડબ હાથમાં
હા તમારે મારા કપા બતાવું, તમારે ખાલી કપા જો, કપાઈ સેવા જ તમે જો ખાલી.
મો મારા કપા બતાડો.
આ ભૂંડન તો ટસકો મૂકીને મારી ગાવ ને એવી રીસર હશે.
આ માર જેવા કપા ના હોય તમાર.
સાચી વાત છે.
સમ
તાને હું હવાડે જ આવ્યો તો અમારે બધાની બગાડ બધાની બગાડ્યા
મોટા મોટા
ઓહો, હું વાત કરો છો,
હા ને
બે ચાર જ ભાગ્યા છે, પણ આ તો બધા ભાગના એટલે રખવાડા.
એવું છે?
ચાલ
અમે જેના કીધું લેડ આપણે કપા જોતા યાર, આ ભૂંડે યાર પથારી રગડી ગાલે છે ને તે યાર.
હવ
તે મેં જોવા આયા.
આ જોજો હો કોખા આડા કપા છે. અરે પેલું છે આ તું છે એ જો જીયાભાઈ
અલે આ તો તાજ છે, ઓલે પેલા લાઈટ માં થાય ને રાતે યાર.
પેલા ઉડતા હોય રાતમાં દેખો રે.
પણ તો ખરા તાજ્યા નહીં, જો બે તાજ્યા
એ તો તાજ્યા નહીં, આપડે જોયું તું એ સર.
એ એ કાળિયો ભૂત જ છે.
અરે જવા દે, આ તો જવા દે, ઓન દશા બગડી
હવ જો
અલે કોના ઇન્કર અમે જેનો બે જોતા આઈએ બસ, તને
જશે.
હા જો જોતા આવો, જો
અમે
હિસાબ ના આવતો હોય તો
જો વિશ્વા નહીં આવતો.
નહીં બીતા.
બરાબર ને? જુ કે કોના
જો જો હા
હાર તે જતા હો ભાઈ.
હા લેડો.
મને ખબર છે, મને બીવરાય.
આ મોહન ભાઈ યાર ખાલી ખોટું બી બી કરી છે યાર.
હા જો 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 જોઈને જજો.
હા
ભૂત તો કયો તો યાર, ભૂત જે કોઈ વસ્તુ જ નહીં યાર.
હા જોઈને જજો. જોઈને જજો.
જજો તાન જોવું હોય તો.
હાલ જેના હુરમાં હુરમાં બોલી તો ગયા છીએ, પણ હારું મન તો બીક લાગે છે લે.
મને બીક લાગે છે.
શું કરશું લે?
હવે જોવા તો જઈએ.
એમ કર, તું આ રિવરમાં જા. અરે આ તો કોઈ શક્તિ ખરાબ પડશે લે.
હવે
તું આ રિવરમાં જા, હું આ રિવરમાં જાઉં.
હું એકલો?
આ રિવરમાં આપણે બહેન થઈ જઈએ.
પણ હું એકલો જવું આમ?
અલે આ તું આર મન થઈ જા, હું આર મન થઈ જાય એકલો.
હા લેડો.
લે મને બીક લાગે છે, જલ્દી લે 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 જલ્દી હન થઈ ગયા. લે આપણે અંદર લે લે અંદર હન થઈ જઈએ.
હે
હા હારું ભૂતથી બીક લાગે છે, કરવું ભૂલથી હુરમાં હુરમાં બોલાઈ ગયું છે. હારું મન તો બહુ બીક લાગે છે. હે ભગવાન માતાજી બસે લેજો તું. હે ભગવાન માતાજી, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય હનુમાન.
અલે આ પેલા તો કપા હમ જ્યાસુ, પણ આપણે બી હંતા જા, નકર પાડી દે.
હા તો એ આવશે તો લેલા જલ્દી.
હે
એટલે હું નતો કહેતો ઓન ઓન વાદે આપણો હોય તો આવી ગયા, હું કરીએ, બીક લાગે છે.
હવે હું તો ના નતો કેતો કે નહીં જવું રિક્ષામાં, આ તું હેડ્યો યાર.
એટલે પણ હું કરું, આમ આમ કપાય, આમ રૂ વેણવાનો ટાઈમ થયો છે એટલે આમ જોવા કીધું આ જઈએ ઈયોના ગાત.
અને ભૂલથી એ જો જોઈ જાય ને તો એ મરી જાય યાર.
બીક તો લાગે છે પણ અમે ઈવન જોઈએ શું કરે છે ભૂત.
આપણે કોક કરવું પડશે. ઈ હતો જે કરવું એ લે, આપણે પછી નાહી જઈએ.
છો ના જઈએ આગળ તો જો, પણ આગળ બીક લાગે એવું છે.
સોચીએ
બેરો હોય બોલ્યા કે આવતો હતી આવતો હતી બેરો.
ઈ કર. હા હા, એમ કરીએ તાર.
હા બે.
હું તો
હાશ, હું તો બચી ગયો. જીવલાન વાદી હું મરી જાઉં તમને તો ભૂત ભૂત આવી જાય તો બાપ હોય શોખ ભૂત ભૂત રહેતો તો આ જીવલો લઈને આવ્યો છે, પણ મોજ છે મારે. શું કરું લે બાપ. એ હું તો અલે હું તો જીવલા અંગાતા આઈને યાર ગાભા નીકળી જાય મારે તો. મારે તો આના ડખા જ હલવાઈ ગયો. હું તો શું કરું આમ? જીવલો લઈને તો આવ્યો છે પણ પણ શું કરું હું? લે કોણ છે લે? અલે મને તો બીક લાગે છે લે હારું. અલે ને મને તો બીક લાગે છે. હમ આ કોણ છે લે?
આ કાળિયો ભૂત.
અલે તું કોણ છે લે? મને મેલ લે.
કાળિયો ભૂત તું લે.
લે હું તો અરે હું તો બચી ગયો આજે. અલે જીવલા,
અલ્યા આજ તો હારા છે ને પેલા તખાજીની ભજન છે ને, એ હારા ભજનમાં જવું છે. અલ્યા હારું આ પેલું શું દેખાય છે લાઈટ વાળું? જોવા જવા દેજે. હા હારું હંતે હંતે ને સારું હમું થઈ જશે પાછું. અલ્યા આ તો કોઈક હારું માણસ લાગે તો છે, બનાવટી લાગે છે. અરે બેસી બેસી જોવા દેજે કોણ છે.
આ તો વાલા છે ને મોણાના જીવાના અને કોનાના આજ તો જબરદસ્ત બીવડાયા.
गोलमाल है भाई, सब गोलमाल है। गोलमाल है भाई, सब गोलमाल है।
આ તો વાલજી લાગે તો ના છે બહુ રૂપિયા બનીને આમાં લાગે છે બનાવટ બનીને બધા બીવડાતા નહીં પેલા કોન્યાનંદ મોન્યા બને.
अरे गोलमाल है।
મારે કી આવું પડે લાગે છે હો.
અલે આ હારું પેલો ધ્યાન તો કેટલા જોઈ લે, હારું દેખાતોય નહીં સવાય તો.
અલે જીવલા,
અરે આ ધ્યાન નો કરાયો.
અલે જીવલા, અલે સોકન છે લે?
અલે બોલ.
અલે જીવલા,
અલે આઈડ્યો આઈડ્યો. અલે અલે કોક હારો બોલાવે છે લે મન તો.
અલે જીવલા,
હા હારું મને ના દે જેના પાણ ઉપર
અલે કાળિયો ભૂત તું.
ના, આપણે તો ના લે. બસી તાર આવી ગયા, પણ આપણા ઘાત પેલા બે હતી શું છે લે?
રે બીવાનું દ્વા
અલ્યા ઉભરા.
શું કરશું આપણે?
અલે કોના ને મોના?
અરે કોણ ને મને?
અલે શોકન છો? અલે જલ્દી હેડ, જલ્દી હેડ,
અરે બાઈ ને કરો લે, પેલો આવ્યો લે કાઢ્યો ભૂત.
આયો.
જલ્દી હેડ. મુ હા શુક્લો ભૂત છે લે.
એ નતા કહેતા, મોનતા નહીં.
અલ્યા
વાત
ના મોણો નહીં બોલતા
અલ્યા
અમે
અમે ઘેર પોકો જલ્દી.
મોટો મોટો બે રાક્ષસ હતો
તાન
બે અમે તો એક જ ભાઈ હવે બીજું નહીં જોવું.
તાન. હા લેડો લેડો, કટ કરી દે.
ના.
આ તો આ વાલજી બધાને ભૂત બની બની બીવડાવે છે ને, પણ આ કોણ નેન મોન નેન બધાને કહી દેવું અને પછી હારાને પકડીને બૈરો માર ના જીલે ને એવો માર ખવડાવો છે આ વાલજીને તો.
લે આવું ને લે.
અલે કોણ સા? અલે આવું આવ્યું.
જીવન દોડ દોડ કરો છો અડધી રાતે તમે.
અલ્યા મારા હેતરમાં ભૂત છે.
ઓ લે,
ના હોય ભૂત.
અલે હા શું કેવું છું?
અલે
અલે ના હોય સો ભૂત હતું હોય આ
એ એ ઘણો
મો
બાપા બા.
છે
એ લાલ કલર નો મોટો મોટો હેગડો છે તો લાલ
શું
લાલ કલરનો.
કલર નો
પેલો હેગરો વાળો
હા
તાન
ઓવા
લાલ કલર નો હેગરો દેખાય છે.
ઇનામ કાર્ય ભૂત છે
હા,
ઓવા
અલ્યા એ તો ભૂત નહીં,
તાન.
તાન.
એ તો પેલો આપણો ગામનો વાલ્યો બધાને
અલે ભૂત જ છે.
અરે વાહ
બીવડાવે છે.
હા
લ્યો તો, અરે વાહ
અલે
વાલ વાલ.
લ્યો તો ઘેર હુઈ રહ્યો હે, આ તો
તાન
અલ્યા સોય હુઈ રહ્યો, હું હંતાઈને જોયો છે વાલ્યો બે હેગરો પહેરીને પછી એકલો એકલો વાતો કરતો હતો.
ખતરનાક.
હા
હા,
હા
અને પછી કે
આપણ તો
આ તો વાલો જો,
જીવલાનો કોન્યાનો મોન્યાનો બધાને બીવડા બીવડા ગોમ છોડી દેવડાવું જો.
જ્યો એટલે જ્યો
આ તો વાલો જો.
મને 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 એટલો બીવડાવશે.
આ વાલેથી આપણે શું વેર હતું તે આપણને બીવરા નીકળ્યું છે. હા
મારે તો કપા પઈ ગયા.
આ તો મન બધાને છે ને ગોમ છોડીને જતા રહો ને એટલે બીવડાવે છે આ
ઉભા
ગોમ
વાલ્યો.
એને તો ઠીક,
હા વાત તો તમારી હાચી વાત.
છોડી નહીં જવાનું હોય રહેવાનું.
આપણે પ્લેન બનીએ,
આપણે એમ
હા
આપણે બધા એક
કરીએ પકડી અને
આમ ફેર બીવડાવાય.
એક જગ્યાએ જતા રહીએ,
બીવડાઈને મારીએ અને બૈરો માર ના જીલે ને એવો મારીએ.
મારીએ.
હા
લેડો
લેડો હેડો આપણે પ્લાન બનાવીને
વાત તો તમારી હાચી છે.
કદી કોઈને બીવડાવો ના જોવાય રહ્યું.
પકડીએ જો.
હું કયો સોપડો બધા કરે કર દે. એ જેવું કપામાં તારે કપામાં જશે તારે રહ્યું.
હા
બધા એક એક કોરમાં લઈ ગયા અને એનો ગોળ ફરતા થઈ ગયા.
હા
અને જેવો આપણને એવું બીવરાવે ને આપણે બધા હંગાત પકડી ગાલીને બરાબર ને,
હા બસ છોડીએ.
બરોબર.
અને કપામાંથી બહાર લાવી ને એવો મારે મારે ને તે વાત જ ના થયું કીધું.
બૈરો માર ના જીલો
બૈરો માર ના જીલવો જો.
હા હેડો
જો.
હા લેડો બધા એક જુદી જુદી ઓરમાં પે જજો કીધું.
હેડો હેડો. હાડો હાડો.
હા હેલો
હા હેડો લે
હા લેડો સીધા લેડો
હેડ જલ્દી.
હેડો. હારા હું જોયો છે ને ઓરમાં કપાવાની ઓરમાં પાછો વાતો કરતો હતો એકલો એકલો.
બધા એક એક ઓરમાં પે લેડો, બધા એક એક ઓરમાં પે
આપણે બે હંગાત હો ચોખા શુક્લો હે તો.
આપણે બે હંગાત છીએ.
અરે આપણે બે હંગાત જઈએ અને ચોખા શુક્લું ભૂત ને કરે તો એટલે જો વાલો ને ખડ્યો તો જેવ.
અરે ઓવો ઓવો, અને જો આ જીવલો દર વખત આપણે ક્ષેત્ર મારી મારીને હા એનો કઈ ગાલે.
ઓહો હા વાલાને ને જીવલાને બધાને ઠોચ્યો.
બીવડાવું પણ હું નહીં બીવું, મને ખબર તું કોણ છું?
હારો આ તો હારો મારે બીતો ને આ તો ના હવા દે હારા.
તું છો ના ઉભો રહે, હું તારા પાછળ પાછળ
અલે પકડો પકડો, આ તો વાલ્યો છે. પકડો પકડો પકડો, આ તો વાલો છે. એ
અલે હું રહી ગયો. કોણ છે?
ઓમ કર દે. આઈ
વાલો.
અલ્યા
આ તો વાલ્યો છે. ઉભા રહો, ઉભા રહો, બે મિનિટ ઉભા રહો. તું હાસુ હાસુ કરી દેજે. તું મને બીવરાય છે એમ.
હા, અમે તારું હું લૂંટી કાઢી કે.
હા, તું ગમ મારા બીવરાય છે. હા,
તમારું ગામમાં નહીં રહેવા દેના એટલે.
અલે આ મારા હારો ગમો ના દે ના પાડે.
અલે
મારો મારો મારો
તમે મને હા રસ્તા ને એટલે
મારો મારો મારો.
એટલે હું તારે બીવરાવ પડે.
ઉભરા ઉભરા.
હેગરો લાવજે, લાવજે.
જો ભર.
બનાવટી બનાવી.
અમે તો ગોમ છોડી નહીં જઈએ, પણ આ ગોમ છોડીને અમે તું જતો રહેજે.
પણ તારે જવું પડશે. હા.
નકારે જીવતો કે નહીં જવા. બોલ, ગોમ છોડીને જવું છે ને?
મને બીવડાવે
ઉભરા ઉભરા ઉભા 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 રહો, ઉભરા ઉભા રહો, બે મિનિટ, બે મિનિટ ઉભા રહો. તારે જવું છે ગોમ છોડીને કે માર ખાવો છે?
ના, હું ગોમ છોડીને જતો હતો, મને મેલ દે આમાં. અમને
અને આ ભૂલ કરે કે દિન કે વેલા કરે હા, ઉભરા.
નહીં કરીએ. કરીએ.
અરે અરે મોના કોના હા ખોલે મળી ગયા છે હમણાં.
મરી જાય લે, આપણો ગામનો માણસ કે જેવો તેવો.
અરે ભલે મળી જાય, પણ પેલા પોલીસ વાળા લઈ જઈને ગોળ દંડા મારશી.
એ આપણા વાળે સરપંચ
અરે મારી વાત સાંભળો.
હા.
તારે કેવું તું કે ગોમ છોડીને જતો રહો તો હું ડાયરેક્ટ જતો રહ્યો. હાલા તું આજે મારી છે
પણ આમ નહીં જવાનું ગોમ છોડી.
હડો તને
હા ભરો.
ફોન તો હાર્ટ એટેક આવે.
મોના, તારા ભૂતમાં ભૂતમાં આ મોનો કોનો બે મરી જવું હોય. અરે મારી તો વાત જ ના કરે બાપા. તને તું ગોમ છોડીને જતો રહ.
આ નતો બીતો, આ ભૂતભાઈ નતો બીતો તો એ બીતો થઈ ગયો.
હું મારી જિંદગીમાં કદી ભૂત પાર નહીં બીયો.
આ એ ભૂવો તો ભૂવો.
પણ આ તારું શું શું તો બી ગયો.
ગોમ છોડીને જતો રહ્યો, મને મેલ દે.
મારા વાત.
જતો રહે, જતો રહે, જતો રહે. એ કોના મોના વાય હું નતો કહેતો આ ભૂત જે વસ્તુ ના હોય યાર.
બી હટાવ લેવા, બી હટાવ લેવા.
બીહું તો પડે.
લે પણ વાત તો ભરીએ.
હું બાળી ગયો એટલે ને તમે તો ભાગી ભાગી ના હતા.
આભાર તમારો, પણ આ આ આ ના બી બી
અલ્યા, હારું થયું તમે આ ના મને કીધું, નકર અમે બધા તેવા બી જતા ને.
તમે તો ગોમ છોડીને જ ના આવી જવો તા, બીકણ બીકણ ના રહેવાય.
કાલથી હેતમ બંધ.
તે હું તો જેને વાતે કરી લીધું તું કાપો તો ગોમ છે ને, અમે શહેર મોજા તારી.
પકડીને હાસુ
અમાર તો રૂ એનવાન ચાલુ કરવાનું હતું કાલથી.
લેરો તારે અડધી રાત થઈ ઊંઘે.
હેડો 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 હેડો.
લેડો, અમે કદી કોઈ દાડા હેતમાં આવું નહીં. આપણે લેડો, આપણે તો કોઈ દાડા હેતમાં નહીં આવું.
રાતી ના આવું, હેડો.
લેડો.
गोलमाल है भाई, सब गोलमाल है।
તું આવજે પોણી વાળવા.
गोलमाल है भाई, सब गोलमाल है।
જિંદગી પહેલા.
हर गोलमाल है।
ને બીવરાય આપણને બોલ.
સાચી વાત છે જીવા,
અને એ પાછો આપણા ગામનો વાલો. અરે આવતો હું એ નતું વિચાર્યું બોલ.
અને એ તો જબરજસ્ત બીતો, એ કદી ઘરના બહાર ના નીકળતો નહીં, આપણે બીવરાવા આવ્યો તો આજે.
હાસી વાત જેના પણ આમ છે ને ભલે ને બીવરાય પણ આ તો હારું થયું કે હા શુકલું ભૂત નતું, નકર આપણે મારી ગાલે ને આમ કદી આપણે છે ને ખેતરમાં આવું નહીં હું કીધું
આમ આમથી કપા વાવવાના જ બંધ.
બંધ કપાવાના બંધ આજથી.
કપા વાવવાના બંધ.
લેડો લેતો જો ફટફટ લેજો.
ફટાફટ લેજો.
લેજો.
બીખે લાગી છે.
અડધી રાત થઈ, ઓમ નમ ના રખાય, અડધી રાતે ઊંઘવાનું હોય થાકે પાકે.
સાચી વાત છે.
લે જીવા તું.
અલે મેં આ મારી જગ્યા છે તો.
મેં તું હું ઘેરથી લઈને આવ્યો તો જગ્યા તો મેં વળી.
એ લડશો ના લે તમારે.
ઘેરથી વેરથી નીકળે લે.
આગળ જગ્યા નથી.
તાને
આગે તો ના બે આગે તો ભૂઈ પડાય.
હો પડતો તું તો.
અરે લડશો ના લે.
તો જાય.
હો પડ્યો.
હું વાપરે?
એ બંધ થઈ જાય રિક્ષા લે મેડો તમે અહીંયા ઘેર તમને અહીંયા ઘેર પકડી દઉં છે તો હેડો નહીં યાર.
બંધ થઈ જાય, હેડ બંધ થવાનું મને.
નહીં.
गोलमाल है भाई, सब गोलमाल है। गोलमाल है भाई, सब गोलमाल है। अरे गोलमाल है।
કોના?
અરે આ તો
વાલ્યો.
ઓરે વાલ્યો.
તારા ગોમ છોડી નાખી દઉં, કારણ કે આરા મને મહિના ખ્યાલ હતો આરા બધું તો ખરું, પણ હારા મજા જોડાઈ હો આજ તો.
આવા લે તું અમારા ગામમાં કદી આવતો ને, નકર તારો તો ગોણ કાઢી ગાલે.
ઓ બસ હો. ગોમો પગ ના દેતો.
હમણાં
લેડો આપણે તો જઈએ.
વેરે જઈએ એવો બીવડાયો છે ને.
ઉપર એ ગોમો પગ ના દેતો.
હવે કોના મોના આ ગોમ વચ્ચે મૂકી જાઉં છું આટલે તઈ ઘેર જતા રહો.
હા.
આ થાકે હું.
ઘેર જઈને.
હવે ઘેર જઈને ઊંઘી જજો.
ઊંઘે આવે.
માથા ભારે કર્યું.
બધાને ભમે દીધા ને પેલા વાળા બધા ભમે દીધા પણ કયો કે ના કયો.
તારા વાદે.
મારા વાદે નહીં, તમારા
તમે મન લઈને જતા કે હેડ જેન ને મારા હંગાત કે
હા.
અમે તો ઘેર હતા, ઘેર તમારા વાદે પાલા કપા
હેડ્યા
ઘેર લઈને જતો ર.
જોવા
ઘેર જતો ર.
હા લેડો મારા વાદે દીધું પણ અમે ઘેર જઈને ઊંઘી જઈએ.
હા, ઓ હેલો.
પણ અમે શું આવ્યું છે ખેતરમાં રાતો આવો છે જવું નહીં મારતું છું આમ કદી.
આમ કપાવાના બંધ.
આજથી કપાવા હાના બંધ. હાલાડો તમે હું જાઉં. આ બધા જતા રહ્યા મારા મને ઘેર જાય ને ભગવાનનું નામ દઈને ઊંઘી જા ત્યારે મને હારા. એટલે હારું રિક્ષા ને એવું થયું સરું ને હા ભગવાન માથે જ્યાં સરું થઈ ગયું.
गोलमाल है भाई, सब गोलमाल है। गोलमाल है भाई, सब गोलमाल है।